અમદાવાદમાં આખરે પંચોતેર વર્ષ જૂની ટાંકી તૂટી. સારંગપુરમાં આવેલી પંચોતેર વર્ષ જૂની ટાંકી તૂટી છે. સારંગપુર ખાતે જર્જરિત ટાંકી તોડવામાં આવી છે. એએમસી દ્વારા જેસીબીની મદદથી આ ટાંકી તોડાઈ છે. દસ માળ ઊંચી અને પંચોતેર વર્ષ જૂની ટાંકી સંપૂર્ણપણે ધરાશાયી થઈ. કાલુપુર સારંગપુર તરફનો રસ્તો બ્લોક કરી અને આ ટાંકીને તોડવામાં આવી છે. દસ માળ ઊંચી અને પંચોતેર વર્ષ જૂની ટાંકીને સંપૂર્ણપણે તોડવામાં આવી છે, ધરાશાયી થઈ છે. જેસીબીની આમાં મદદ લેવામાં આવી છે. આ ટાંકી જર્જરિત થઈ ગઈ હતી, જેને લઈ સુરક્ષાને ધ્યાનમાં રાખતા આ ટાંકીને તોડી પાડવામાં આવી છે. સારંગપુરમાં આવેલી પંચોતેર વર્ષ જૂની ટાંકી તોડવામાં આવી છે. જેસીબીની મદદ લેવાઈ. દસ માળ ઊંચી અને પંચોતેર વર્ષ જૂની ટાંકી સંપૂર્ણપણે ધરાશાયી થઈ છે. કાલુપુર અને સારંગપુર તરફનો રસ્તો બ્લોક કરવામાં આવ્યો હતો અને પછી આ ટાંકીને તોડવાની કામગીરી કરવામાં આવી હતી, જેના કારણે કોઈને અસર ન પહોંચે. દસ માળ આ ઊંચી ટાંકી હતી અને પંચોતેર વર્ષ આ ટાંકીના થઈ ગયા હતા, જેને લઈ હવે આ ટાંકીને તોડવામાં આવી છે. સંપૂર્ણપણે આ ટાંકી ધરાશાયી થઈ છે. જેસીબીની મદદથી તોડવામાં આવી છે. સારંગપુર ખાતે આ જર્જરિત ટાંકીને તોડવામાં આવી છે. અમદાવાદમાં આખરે પંચોતેર વર્ષ જૂની ટાંકી તોડવામાં આવી છે. આ ટાંકી જર્જરિત થઈ ગઈ હતી અને જાતે જ ધરાશાયી થાય અથવા કોઈ દુર્ઘટના થાય તે પહેલાં જ તંત્રએ ધ્યાન લીધી છે આ બાબત અને એએમસી દ્વારા જેસીબીની મદદથી આ ટાંકીને તોડી પાડવામાં આવી છે. કાલુપુર અને સારંગપુર તરફનો રસ્તો બ્લોક કરવામાં આવ્યો હતો અને ત્યાર પછી આ ટાંકીને તોડવાની કામગીરી કરવામાં આવી છે. આ ટાંકી પંચોતેર વર્ષ થઈ ગયા હતા, જૂની હતી. દસ માળ ઊંચી આ ટાંકીને આજે ધરાશાયી કરવામાં આવી છે. એએમસી દ્વારા જેસીબીની મદદથી આ ટાંકીને તોડવામાં આવી છે. કાલુપુર અને સારંગપુર તરફનો રસ્તો બ્લોક કરવામાં આવ્યો હતો અને ટાંકી તોડી પાડવામાં આવી છે. દસ માળ ઊંચી અને પંચોતેર વર્ષ જૂની ટાંકીને સંપૂર્ણપણે ધરાશાયી કરવામાં આવી છે. વિગતો સાથે સંવાદદાતા રીમા દોશી જોડાઈ ગયા છે. રીમા, પંચોતેર વર્ષ જૂની ટાંકીને અત્યારે સંપૂર્ણપણે તોડી પાડવામાં આવી છે.
જિજ્ઞાસા, ખાસ તો જો વાત કરીએ તો અમદાવાદમાં સારંગપુર સર્કલ ઉપર આવેલી પાણીની ટાંકી જેને આખરે તોડી પાડવામાં આવી છે. અત્યારની જો વાત કરીએ તો ટાંકી જર્જરિત થતા ટાંકીનો પાણીનો સપ્લાય છે જે બંધ કરાયો હતો. થોડો સમય ખાડિયા અને તેની આસપાસના વિસ્તારોમાં પાણીની સમસ્યા પણ સર્જાઈ હતી, પરંતુ હવે આખરે આ પંચોતેર વર્ષ જૂની જે ટાંકી છે તેને તોડી પાડવામાં આવી છે થોડાક સમય અગાઉ. હવે આગામી સમયની અંદર અહીંયા આ જગ્યા ઉપર નવી ટાંકી છે તે ફરી બનાવવામાં આવશે તેવું પણ અમદાવાદ મનપા દ્વારા કહેવામાં આવ્યું છે. પરંતુ આખરે આ પંચોતેર વર્ષ જૂની ટાંકી છે એને સંપૂર્ણપણે જમીનદોસ્ત છે તે કરી દેવામાં આવી છે. આજુબાજુનો વિસ્તાર છે તેને કોર્ડન કરીને વહેલી સવારે આ ટાંકી છે તેને આખરે તોડી પાડવામાં આવી છે. જી.
જી રીમા, આભાર જાણકારી માટે.